એમાં નાખવામાં આવે છે અને તરત જ સરસ રીતે એવા ઉપર ઓફરમાંથી ઓફર દ્વારા અંદર વ્યવસ્થિત ઓરાઈ જાય છે. જાઓ ધડરાટી કરતું હાલે છે ને. હમણાં ચા પાણી પીધો, બધા માણસો એને ફોર્મમાં આવી ગયા. આ કાંધાની જોરી છે ને કંઈક પાછળ જે નીકળતું હોય ને આ રીતના કંઈક લઈને આવે છે અને જોરી લઈને હમણાં જો ધાડ દેખી નાખી નાખી, ઓહો ઓહો હો હો, હમણાં ભાંગી નાખે ને, આ ક્યાંક પટ્ટા તોડી નાખે ને. ફ્રેશર એટલે હે ને ફ્રેશર નહીં પણ ફ્રેશરનો કિંગ છે ભાઈ. બધા ઓપનર અલર ને બધા હોય ને એનો જો તો ખરી આની બનાવટી અને આની ફિટિંગ અને આ જેટલું દેખાય છે ને વિશાળ એટલું જ કામ માટે પણ હે ને સક્સેસફુલી છે. જે આ પાછળના પટ્ટા છે ને, જે જ્યાં પટ્ટા ઉપરથી ને બધી પાથરા નાખતા જાય અહીંયાથી બે ત્રણ જણા ચાર જણા. ચાલો તમને એ ચાલુનો વીડિયો પણ તમને આગળ આગળ બતાવું, બહુ મજા આવશે. અને આની તમે કામગીરી એક વખત જોશો ને તો તમને એમ થશે કે ના, એ વન ક્વોલિટી આની કામ છે. જે અહીંયા હે ને ગલા આવે ને ટ્રેક્ટર દ્વારા અહીંયા ઉથલાવી, જો ઓલો સામે ઓલો સીપીઓ પડ્યો ને એ સીપીયાથી અહીંયા ઉથલાવતા જાય અને આ પટ્ટા દ્વારા અંદર જઈ અને પેલી ઓફરમાં જઈ અને નીકળતું જાય વ્યવસ્થિત રીતે. અને કાંધાનું કામ છે ને એકદમ વ્યવસ્થિત રીતે સારું છે. કાંધાનું કામ જો આ રીતના થોડું થોડું નીકળે, વીસ પંદર વીસ પચીસ ગલા નીકળે ને ત્યારે એક જોરી જેટલું કાંધું માંડ માંડ થાય. જો આમાં આ રીતના છે ને એકદમ કમ્પ્લીટ કામ થતું જાય, કોઈ પણ જાતના ડૂચા ડાચી વગરનું કામ થાય એકદમ વ્યવસ્થિત. જો અહીંયા કાંધાનું હતું એમાં પણ ચોખ્ખું એકદમ આવે, થોડો થોડો કચરો આવે પણ વાંધો ના આવે. જો આ રીતના કાંઈક હે ને આગળ ડાયરેક્ટ અહીંયા લગાડી દેવાનો અને સીધા પાથરા ઉપરમાં વૈયા જાય અને સીધું ઉપર પ્રેશર ચાલતું જાય ને એમાં અંદર તરત પાથરા વૈયા જાય. જો અહીંયા માણસો દ્વારા નાખે અને પછી અહીંથી સીધા અંદર વયા જાય. આ લિફ્ટની જેમ હે, પટ્ટાવાળું કામકાજ છે ભાઈ. જો તમને હે ને એનું કામ કઈ રીતના થાય ને એ પણ બતાવું. જો આ રીતના હે ને પટ્ટામાં ઉપર પાથરા નાખતા જવાના અને કામ વ્યવસ્થિત થતું જાય. કાંધાની મગફળી આવે ને એ આ રીતના એમને એમ વહી જાય બધી. વાહે લગણ જ બધું કામ થતું જાય. ઓલો કાંધાની મગફળી આવે ને એ અહીંયાથી ભરાતી જાય ખપારીથી. જ્યાં અહીંયાથી કાંધું આવે પણ એકદમ ઓછું આવે, ખાવ થોડું થોડું આવે ચોથા પાંચમા ભાગે. અને આ રીતના હે ને કંઈક એકદમ ફટોફટ પાથરા વૈયા જાય અને બિલકુલ એકદમ સહેલું કામ થતું જાય. જો આ હે ને ન્યૂ ફેશરનો નવો છે કિંગ ફેશર.
અને આગળ તમને હમણાં હે ને મગફળીનું કામ કેવું ચોખ્ખું થાય ને એ પણ તમને બતાવું. ચાલો હવે હે ને તમને મગફળીનું કામકાજ બતાવું. જે આ રીતના હે ને મગફળી કંઈક વહી જાય. અને મગફળીમાં ભાઈ કોઈ પણ જાતનું પિસ્ટન આવતું નથી, નથી કાંકરી કે નથી દાઠો. જોઈ લો, આ રીતના કંઈક હે ને વ્યવસ્થિત રીતે મગફળી સીધી ટ્રેક્ટરની ટોલી હોય ને એમાં વહી જાય. જો આ રીતના હે ને કંઈક વ્યવસ્થિત રીતે મગફળી આમાં ટોલીમાં પઈ આવી જાય. ઓપનરમાં હે ને ભાઈ ફ્રેશરમાં કિંગ હોય ને તો જો આ હે આપણે ઓપનરનું થ્રેશર કિંગ છે. જો આનું તમે હે ને એક વખત કામ તમે જો એટલે તમને એમ થાય કે ના, એકદમ વ્યવસ્થિત સરસ રીતે આનું કામ છે અને સક્સેસફુલ પણ છે. બધા ખેડૂત મિત્રોને જો કદાચ તમારે લેવું હોય તો તમને વિગતવાર બધી વસ્તુ બતાવું આની, અને તેમનો કોન્ટેક્ટ નંબર પણ તમને બતાવું કે આ રીતના હે ને તમે એકદમ સહેલું કામ છે. જે આ લીપના પટ્ટા દ્વારા જે આ પાથરા આમાં નાખવામાં આવે છે અને તરત જ સરસ રીતે એવા ઉપર ઓફરમાંથી ઓફર દ્વારા અંદર વ્યવસ્થિત ઓરાઈ જાય છે. ત્યાં ઉપર કોઈ પણ જાતના માણસોની જરૂર પડતી નથી. અને જો આ રીતના બે ત્રણ જણા ચાર જણા જે રીતના હોય ને આમાં પટ્ટા ઉપર નાખી જાય ધીમે ધીમે કરીને અને સીધું આ વ્યવસ્થિત ઓફરમાં અંદર વ્યૂ જાય. અને આ રીતના હે ને બાકાજીકી બધું કામ વ્યવસ્થિત હાલે. થ્રેશરનો કિંગ ભાઈ, એને બધા ઓપનરમાં કિંગ છે ભાઈ. આ તો જો તો આનું કામ કેમ છે, બાકી બત્તીની ગતિથી પણ ફાસ્ટ છે હો ભાઈ. હજી હમણાં હે ને બે જ કલાક થઈ હતી. જ્યાં આ બાજુ હે ને ચારે બાજુ પાથરા પડ્યા હતા. જ્યાં આ બાજુ બધા ગલ્લા હતા મોટા મોટા. જ્યાં આ બાજુ હે ને ટ્રેક્ટર લઈને આવે છે. બે લાઈન લગભગ ઉપડી ગઈ. અને સમયની વાત કરીએ ને તો ભાઈ બે કલાક જેટલો હજી સમય થયો છે, બે થી અઢી કલાક. અને ટ્રેક્ટરની લારી છે ને ફૂલ થઈ ગઈ. બે કલાકમાં એક લારી ભરે આ થ્રેશર. અને આ રીતના કે વ્યવસ્થિત રીતના હે ને લીપ દ્વારા પાથરા અંદર જાય અને આ રીતના ટ્રોલી ઉપર સીધી મગફળી વહી જાય.
એક ટોલી છે ને ફૂલ થઈ ગઈ ટ્રેક્ટરની અને બીજી ટોલી હમણાં લગાડવામાં આવશે. માણસો છે ને આજે આદુ ને વગેરે વગેરે કંઈક તીખી વસ્તુ ખાઈ ગયા છે, મરચા ને એવું કંઈક. આ ટ્રેક્ટર હે ને બિચારું કેટલા ગલા હારી હારીને થાકી ગયું, જો છૂટો છૂટ જાય તો તે માણસો હે ને આટલે છેટેથી અહીંયા પૂગતો નથી ગલો, ત્યાં તો આખો હે ને બધો ખવાઈ જાય આ પ્રેશર દ્વારા. માણસો હે ને આજે આ આ ઓલું આદુ હોય ને તીખું તીખું આદુ ને મરચા ને લીંબુ ને એવું બધું ખાઈ ગયા હે, આદુ ખાઈ ગયા માણસો. એટલે આજ નક્કી કરી લીધું કે ટ્રેક્ટર વાળાને ને પોગવા જ નથી દેવો. એક લારી છે ને ફૂલ થઈ ગઈ છે, આ બીજી લારી અહીંયા લગાડી દીધી. એક લારી તો ફૂલ થઈ ગઈ, હવે જો અહીં બીજી લારી લગાડી દીધી. આ બે કલાકની અંદર છે ને ફૂલ કરી દીધી લારી. જે આ બીજી છે ને બીજી ટોલી લગાડી દીધી. હવે એક ટોલી તો ભરાઈ ગઈ, જો આ રહી એક આખી ટોલી ભરી અને કમ્પ્લીટ રાખી દીધી. માણસોને બધા હે ને વ્યવસ્થિત રીતે પાણી બાણી પી લે અને હવે બીજી ટોલી લગાડી અને પાછું ફરીથી ચાલુ કરી નાખીએ. ભાઈ ઘા કામ હાલે છે ભાઈ. આટલી વાડી હતી ને આખી વાડી જાઓ અહીંથી હમણાં મતા ગલા ગલા બધા લઈ અને હવે છે ને આટલી ખાલી બે લાઈન વધી છે ટ્રેક્ટર. જો અહીંયાથી બે લાઈન રહી ને હવે એ ચાલુ છે ટ્રેક્ટર હારવામાં. બાકી તો હે ને ભાઈ હમણાં થોડીક જ વાર રહી છે. હવે અત્યારે સમયની વાત કરીએ ને તો બાર વાગ્યા છે. અવડી વાડી જાઓ બાર વાગ્યા છે ને એક કલાક કે બે કલાક કદાચ હાલશે, ત્યાં તો આ બધી અવડી મોટી વાડી છે ને એનું કામકાજ પૂરું કરી નાખશે. જાઓ ધડરાટી કરતું હાલે છે ને. હમણાં ચા પાણી પીધો, બધા માણસો એને ફોર્મમાં આવી ગયા. આ કાંધાની જોરી છે ને કંઈક પાછળ જે નીકળતું હોય ને કે આ રીતના કંઈક લઈને આવે છે અને જોરી લઈને હમણાં જો ધાડ દેખી નાખી નાખી ઓહો ઓહો હો હો હમણાં ભાંગી નાખે ને, આ ક્યાંક વટ્ટા તોડી નાખે ને માણસો એને ભાઈ આટલી બધી આમ હડપમાં આવી ગયા ને કે વાત જ જવા દો. એને બાકા ઝીકી બોલે છે, કામ કરવાની એટલી બધી મજા આવે છે ને. કંઈક આમ ભૂકા ઢગલા માથે ચડી ગયા ને કંઈક અહીંયા મગોટાની છે કંઈક ભારીયું બાંધીને એ બધું જવા દે છે ને બાકા ઝીકી બોલે છે હો.
તો ફાઇનલી હવે છે ને આ છેલ્લો ગલો રહ્યો છે, એટલે અહીંયા છેલ્લો ગલો લગાડીને ટ્રેક્ટર રાખી દીધું અહીંયા. હવે લાસ્ટ છેલ્લો ગલો રહ્યો છે અને કામ આ રીતના હાલે છે. તો હવે હે ને ભાઈ વાગવામાં સમય અત્યારે છે ને એક વાગવા આવ્યો છે. હવે જમવાનો સમય પણ થઈ ગયો અને કામ પણ ઘણખર પતી ગયું છે. જ્યાં આમ ચારે બાજુ હતા ગલા, અવડી આખી મોટી વાડી હતી ને, જો આ બાજુ આખા ગલાનું છે ને પૂરું કરી દીધું. આ સાઈડને આખા ફરતે બાજુ છે ને ગલા હતા ને હવે આ લાસ્ટ ગલો રહ્યો છે. ચાલો તો હવે આ વીડિયો પણ આપણે અહીંયા એન્ડ કરીએ. અને એન્ડ કરતાં પહેલાં તમને જો આ ફ્રેશરનો કોન્ટેક તમારે કરવો હોય તો એના નંબર અને સરનામું તમને સ્ક્રીન ઉપર આપી દઉં હું, તો તમે જોઈ લેજો. તો ચાલો હવે હે ને વીડિયો આપણે કરી દઈએ પૂરો. વીડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરતા જજો મારા વાલા. જય હિન્દ, જય ભારત, જય કિસાન.